તુષાર અમરસિંહ ચૌધરીએ વ્યારા પોલીસ સ્ટેશનમાં આદિવાસી સમાજનું ડિબેટ કરી અપમાન કર્યાની ખોટી રીતની પોલીસ ફરિયાદ કરેલ છે આવી ખોટી ફરિયાદથી સમગ્ર દેશને રાજ્યના પત્રકારોનો અવાજ દબાવવાનો જે પ્રયાસ કરેલ છે તેને ઉપલેટા શહેર અને તાલુકા પત્રકાર સંઘ ફક્ત શબ્દોમાં વખોડી કાઢી આજે પત્રકાર સંઘના પ્રિન્ટ અને ઇલેક્ટ્રિક મીડિયાના તમામ પત્રકારો ફ્રેસ ફોટોગ્રાફર કેમેરામેન વગેરે મોટી સંખ્યામાં ઉપલેટા મામલતદારને આદનપત્ર આપેલ છે અને આદનપત્રમાં ચીમકી આપતા જણાવેલ છે કે આગામી દિવસોમાં જો આ ફરિયાદ રદ કરવામાં નહીં આવે તો કાયદામાં રહીને પત્રકારો ગાંધીજી માર્ગે આંદોલન કરશે ગાંધીજી માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી ઉચારી હતી આ તકે સમગ્ર ઉપલેટા શહેર પત્રકાર સંઘ દ્વારા આનો વિરોધ નોંધાવી જગદીશ મહેતા ઉપર થયેલ ખોટી ફરિયાદ પાછી ખેંચવા ઉપલેટા મામલતદારને રજૂઆતો કરાઈ હતી જેમાં ઉપલેટા શહેરના પત્રકાર સંઘના પ્રમુખ ઉપપ્રમુખ મંત્રી સહિત તમામ સભ્યોને અને આગેવાનો હાજર હતા રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેટા કૃષ્ણકાંત ચોટાઈ ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ પ્રમુખ છેલ્લા ઘણા સમયથી આ જગદીશભાઈ મહેતા ગ્રુપ એડિટર છે તેઓ

જગદીશભાઈ મહેતા સામે વ્યારામાં ફરિયાદ થઈ આ ફરિયાદ નો ઉપલેટા તાલુકા પત્રકાર સંઘે વિરોધ કરી અને આજે રાજ્યના ગૃહ મંત્રીને ઉપલેટા મામલતદાર મારફત આવેદનપત્ર આપી આ ફરિયાદની પૂરી તપાસ કરીને ફરિયાદ રદ કરવાની માંગણી કરેલ છે